વંદે નંદ વજસ્ત્રી પાક્ષસ યાદપુનાં સચિંતે ભગવત શરણારદ વજ્રંકુશ્ર સરોનાડ્યમ ઉત્તમ રક્તવિસનખ ચક્રવાલ જ્યોના વિરાત મદયામ યૌનસ પ્રવોદકેન તીર્થે મૂળ નિર્ણયન શિવશ્રો ધ્યારમસ્મનસિનજ્રમ ધ્યાય ભગવશ્ચરણારવિંદ શ્રીમદાચાર્ય ચરણમ શરણમ સર્વદય નામ સમસ્ત દો શરણ સહેરાય ચરણની કપાથી જે આ વલ્લભાખ્યાન દ્વારા જે ગુણગાન આપણે કહી રહ્યા છીએ તેમાં બીજો આખ્યાન એ શરૂઆત થઈ છે શ્રી ગોપાલદાસજીની કૃપાથી એ જે આખ્યાનનું આખ્યાન દ્વારા જે આપણને કૃપા કરીને જ્ઞાન કરાવ્યું છે એ જે મમણાં કિશોરે કહ્યું કે દાન કરીને જ્ઞાન થવું કઠિન છે કારણ કે પહેલાં જે વૈષ્ણવ હતા એ ગાન કરતા તો એ ગાન કરીને કરતા એમાં એને એની અંદર મન લગાવીને ગાન કરતા એની અંદર મન પરોવીને ગાન કરતા હવે કેવળ ગાન થાય છે મન પરોવાની વાત નથી મન રખડતો હોય ક્યાંય પણ ને આપણે ગાન કરતા હોઈએ વધારે કહીને એવી પરિસ્થિતિ હોય છે એટલે એનો જ્ઞાન નથી થતો નકર તો કેવળ ગાન કરવાથી પણ જ્ઞાન થાય ન થાય એવું નથી કારણ કે આપ કપાળુ છે જેવ શ આચાર્ય શ્રી જેમ આપ સહજ કપાવા કૃપાવંત છે તે રીતે જ આપના સેવકો પણ જે ભગવદીઓ છે એ બધા પણ સહજ કપાળુ છે એટલે ગોપાલદાસજી પણ ગાન કરવાથી કેવળ કૃપા થાય એમાં કોઈ મોટી વાત નથી પરંતુ મન ત્યાં ન લાગે તો ક્યાંથી થાય તો જે કાલે આવ્યું કે આ આખ્યાન જે છે એ રામકલીની અંદર આપે ગોપાલદાસજી ગાયું છે અને એ એટલા માટે જ ગાયું છે કે શ્રી ગુસાઈજીના શ્રી આચાર્ય ચરણના શરાય ચરણના એ બધાનો જે આપણા જે ઉદ્ધારક છે આપણા જે ગુરુદેવ છે આપણા જે સ્વામી છે કારણ કે આપણે સેવક છીએ એટલે આપણા એ સ્વામી છીએ તો એ દ્રષ્ટિએ એમનું પ્રાતકાળમાં સૌથી પહેલા એમનું સ્મરણ નામ સ્મરણ એ થવું આવશ્યક છે અને એ જે કરે એને ફલની સિદ્ધિ વધારે દૂર રહેતી નથી પરંતુ એ બહુ કઠિન છે પ્રાતઃ કાળમાં ઉઠીને એ કરવું કારણ કે સંસારની અંદર પડેલા હોવાને કારણે દસ વાતો આવે દસ વિચારો આવતા હોય એ ગુણગાન ન થઈ શકે બરોબર છે ઘણા ખરા એવા સમજદાર હોય ને જેને જ્ઞાન હોય છે સંસ્કાર પડેલા હોય છે એ સવારે ઉઠીને પહેલા સૌથી પહેલા પ્રભુના ચિત્રના દર્શન જરૂર કરે છે કે એક વાર એક બે વાર નામ જરૂર લઈ લઈએ છે પણ એક રૂટિન પ્રમાણે થાય છે નહીં કે એની અંદર એ આપણું સર્વસ્વ છે એ માનીને એ તો એક એટલું કરવું જોઈએ રૂટિન પ્રમાણે કે આ કરવું જોઈએ આપણને મોટા બતાવ્યું બધાએ બતાવ્યું છે એટલે આપણે કરવું જોઈએ એમ દર્શન થાય ચિત્રજીના અને બે નામ પ્રભુના લેવાય એ પણ કરવું જોઈએ એના માટે એમ નહીં કે પ્રાતકાળની અંદર મારા સર્વસ્વ છે મારા સ્વામી છે એમનું સ્મરણ પહેલાં કરવું પછી બીજી વાત મનમાં તો બીજી વાત ઘણી મળેલી હોય તો કેવલ એક રૂટી પ્રમાણે થાય એટલે આ તો બતાવું છું તમને કે એટલા માટે આ જરૂરી છે એ એવું આપણે માનસ એવું આપણું આચરણ એવો આપણા વિચાર બનાવવાની આવશ્યકતા છે આપણે બનાવશું ત્યારે જ આપણે આગળ વધી શકશું એના વગર નહીં વધી શકાય એ પણ બનાવવું પડશે ધીમે ધીમે આપણે આદત પટકીએ ત્યારે પડે એમને એમ સીધી સીધી તો કોઈ આદત પડવાની નથી નાનો હોય એને પણ આપણે ચલાવીએ ધીમે ધીમે ચાલતો થાય ત્યારે ચાલતો થાય ને પોતાની મેં થોડો ચાલતો થાય કે બહુ એને મેખાડવું પડે છે એવી રીતે આપણને આપણે પોતાને આપણને શીખાડવું પડે છે કે તારો આ કાર્ય છે તારો આ કર્તવ્ય છે તારા આ સ્વામી છે એ હરનિશ યાદ રાખવું હરનીશ એને દિવસની અંદર જેટલું બને એટલું વધારે યાદ કરવું આ વસ્તુને યાદ કરતા રહેવું મારો શું કર્તવ્ય છે હું કોણ છું કોણ છું અર્થાત હું શ્રી આચાર્ય ચરણની કૃપાથી એમના ચરણને અંદર અંગીકાર થયેલો છું હું વૈષ્ણવ એ વૈષ્ણવ છું શ્રી આચાર્ય કૃપા કરીને મને શરણે લીધો છે એ વૈષ્ણવ છું એ યાદ રહેવું જોઈએ અને મારા સ્વામી કોણ શ્રી આચાર્ય કૃપા કરી સ્વામી કોણ બતાવ્યા છે એમનું સ્મરણ કરવું એમની સેવાનું કરવી એ મારો કર્તવ્ય છે એ મનમાં લેવું જોઈએ માની લો કોઈ પરિસ્થિતિ સેવા ન થઈ શકે ન કરી શકતા હોઈએ પરંતુ એ કર્તવ્યનું જ્ઞાન હશે તો તાપ રહેશે કોઈ પણ વાત લૌકિક અંદર પણ આપણે કોઈ પણ કામ કરવું હોય જોઈએ કે ભાઈ જે આપણે દાખલો દઉં કે ભાઈ આના પાસે તો મોટર કાર છે આ તો મોટરમાં ફરે છે મારે મોટર હોય તો આનંદ આવે હું મોટરમાં જાઉં વિચાર આવે પરંતુ એના પાસે પૈસા ના હોય એટલે સગવડ ન હોય એટલે કાર લઈ શકે નહીં પણ મનમાં એને ઓળ દુઃખ રહે કે મારે એવું ક્યારે મૂળ મેળ બેસશે મારે એવો કેવો ક્યારે એ દિવસ આવશે કે હું આ કારમાં ફરીશ હું પણ કાર લઈને કારમાં ફરીશ મારે આવો ક્યારે દિવસ આવશે આ દાખલો તમને સમજાવવા માટે કયો છે તો આવી રીતે લૌકિકની દરેક વાતોને અંદર આપણું મન ચૂંટેલું હોય અને એ મન ચોંટેલો હોવાને કારણે એ જ્યારે ન મળે ત્યારે એનો દુઃખ થતો હોય આપણે કહું લૌકિક નહીં જ આપણું કર્તવ્ય માનીને બેઠા હોઈએ એટલા માટે જ્યારે આપણે એ વસ્તુને સમજી નઈએ કે મારું આ કર્તવ્ય છે હું શ્યાચાર ચરણની કૃપાથી શરણે આવેલો જીવ છું ને મારો કર્તવ્ય એમના ચરણાવિંદને ભજવું પ્રભુને સ્મરણ કરવા પ્રભુની સેવા કરવી એમના ચરણાવિંદની સેવા કરવી એ મારું કર્તવ્ય છે જ્યારે એ વસ્તુ ધ્યાનમાં આવે તો સ્વત એ વસ્તુ થવાની જ છે ન બની શકે તો મનમાં દુઃખ થશે અને એ દુઃખ જ પાસે પહોંચાડે છે તો કહેવાનું તાત્પર્ય કે એ જ કાલે આવ્યું ને આરતી એ આરતીની વાત કાલે આવી કે જે આરતી શ્રી આચાર્ય ચરણ કૃપા કરીને વધારે છે એ એટલી આગળ વધે છે કે જે ફલની પ્રાપ્તિ થાય નથી आरती ने हरवाला श्रेचार्य चरण है पर आरती व्यवस्थित अंदर आरती थाय तेरे वस्तु बनी सके तो कहू तत्पर के आप आज्ञा करें प्रथम ये टुकने अंदर जे आपे आज्ञा करी के श्री महाप्रभु को वर्णन करणहारी श्रुति काशीस्थ श्री गिरधरजी महाराज ने रहस्य ग्रंथ में लिखी है ये बी महाप्रभु जी वर्णन ने वीर तो महाप्रभु जी कोई नाम ही वर्णन क्या करें महाप्रभु कोई नाम वल्लभ नहीं महाप्रभु वीर तो नहीं नाम वेद तो बद वेद चे वे चे। करें श्रुतिओं गुणगान करे બ્રહ્મનું કરે છે પરબ્રહ્મનું કરે છે તો પછી આ કેમ આપે લખ્યું એનાથી આપણે આપણા કામ થવા એનાથી જ આપણને આપણે ચેતવું જોઈએ સાવધાન થવું જોઈએ કે મહાપ્રભુજી છે એ જ પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ છે જે આપણને હૃદયની અંદર મનમાં એમ છે કે મહાપ્રભુજી અલગ છે અને પરબ્રહ્મ છે શ્રી ગોધન ધરણ છે એ મનમાં છે એ ન રહેવું જોઈએ શ્રી ગોવર્ધન ધરણ છે એ જ મહાપ્રભુજી એટલા માટે આપ આજ્ઞા કરે છે કે જે શ્રુતિ જે ગ્રંથ છે આપનો કાશિસ્થ જે શ્રી ગિરધરજી મહારાજ છે એમનો શુતિ ગ્રંથ છે એની અંદર જે પરબ્રહ્મને પરબ્રહ્મ વાચક જે શ્રુતિઓ છે

ने आपको गुणगान कहे छे तो परंतु विचार तो परम ब्रह्म को कृतियों है विचार जे छे तो परम ब्रह्म नोच करयो छे गुणगान तो म, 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 ब्रह्मा ना ने બીજા ना पर करया छे पर विचार से ये तो परम ब्रह्म परम ब्रह्म नो करयो छे तो अब गुणगान तो वेद में ब्रह्म रूद्रादिकन को हु कियो है गुणगान छे तो ब्रह्मा नो रुद्र नो ए बतानो ए मेनो विष्णु नो ए बतानो गुणगान पर थयो छे नथी सयो हु तो नथी तो पची परंतु विचार तो पर ब्रह्म को क्यों है ताते सिंहाप्रभु को गुणगान वेद में क्यों कियो होयगो सिंहाप्रभु जी नो गुणगान जे छे ए वेद में करे होसे इमा बे बात करो भले भले करे જેમ બ્રહ્મા રુદ્રો કર્યો છે મહાપ્રભુ ગુણગાન કર્યો હશે એમાં શું પરંતુ પરબ્રહ્મ પદાર્થ તો ઓર હોય બો કે કારણ કે મહાપ્રભુજીનો વિચાર નથી કર્યો શ્રુતિઓએ ધ્યાન નથી કર્યો ધ્યાન કરીને વિચાર નથી કર્યો ગુણગાન કર્યો છે એમ આપ કયો છો એમ ગોપાલદાસજી આજ્ઞા કરે છે યજ્ઞ પુરુષ હરિના સુધી ગુણ ગાય છે ગુણગાય એ શબ્દ આવ્યું એટલે ગુણગાન કર્યું છે તો ગુણગાન તો પણ કર્યો છે તો પણ કર્યો છે ભલે કર્યો કર્યો હશે એ અમારે કોઈ એનાથી મતલબ નથી કર્યો હશે જે વાદી ની શંકાના હિસાબે આપ આજ્ઞા કરે છે પરંતુ પરબ્રહ્મ પદાર્થો પદાર્થ તો જે પરબ્રહ્મ પદાર્થ છે કારણ કે એમના ગુણગાન કર્યો છે પણ વિચાર નથી કર્યો ધ્યાન નથી કર્યો એટલા માટે પરબ્રહ્મ પદાર્થ બીજો છે બ્રહ્મરૂદ્રાદી જે છે એનો પણ ધ્યાન નથી કર્યો શ્રુતિએ વિચાર નથી કર્યો ખાલી ગુણગાન કર્યું છે એટલા માટે મહાપ્રુજીનું પણ ગુણગાન કર્યું છે એટલે વિચાર નથી કર્યો ધ્યાન નથી કર્યો તો પરબ્રહ્મ પદાર્થ કો છે અર્થાત મહાપ્રભુજી પરબ્રહ્મ પરબ્રહ્મ નથી એ શંકા ઉત્પન્ન કરી प्राप्त और प्राप्त तो और वो वो या यह शंका को एक एक टुकसो निवारण करते हैं आ शंका उत्पन्न न था इतना मात्र आप एक टुक थी एक शंका नो निवारण कर उपाध्यास थी कि पहला आप एम कही दूं कि यज्ञ पुरुष कही दीद जी मैं कालेज में ये वस्तु कही कि यज्ञ पुरुष से ये पुराण पुरुष ना एम इम एम अवतार हो वेद पुरुष यज्ञ पुरुष વિરાટ પુરુષ આ બધા પ્રાણ કૃષ્ણા જ છે એટલે જ આપણે શ્રી આચાર્ય આજ્ઞા કરી છે પુરુષોત્તમ સસલામ શરૂઆતમાં પુરાણ પુરુષો વિષ્ણુ પુરુષોત્તમ ઉચ્ચ નામનામ શાસ્ત્ર બક્ષ્યામી તસ્ય ભાગવત ઉદ્ધતમ ભાગવતને અંદર જે કહેલા જે પુરાણ પુરુષ જે પુરુષોત્તમ છે એમના જે નામ છે એ બધા હું ઉદ્ધત કરી રહ્યો છું એમ આપ આજ્ઞા કરે છે શાસ્ત્ર નામ છે ये नाम नाम शास्त्रम वक्षाम तो केवानो तो तक पर के ए आप शंका जे छे ये शंका नो निवारण करे छे कि क्या कहूं कि अज्ञ पुरुष हरिला सुति गुण गाए। तो विचार रति ध्यान न छे तो इने पाचो ई शंका नो निवारण करवा माटे आवी शंका कोई ने दिवादी होए इने अब शंका उत्पन्न થાય तो ये संकल्पो निवारण करवा माते आप आज्ञा करें छे के गाय श्रुति गुण रूप आहार निश धरी करी ध्यान विचार आनंद रूप अनुपम अनुपम सुंदर पामे नहीं कोई पार बोले छ महान अनुपम पर आमा अनुप सुंदर छे खाली जो आता फेर जो भी वेला तो आप आज्ञा कहते कि अब जा स्वरूप को गुणगान श्रुति करते हैं जे स्वरूप नो गुणगान श्रुति करे छे ताही स्वरूप गो विचार करत हैं एज स्वरूप नो विचार पूरा करे छे जेम पर नो गुणगान पर श्रुति हो करे छे अने पर नो विचार पर श्रुति हो करे छे तो यह सूचनार्थ ही गानवाचक આ સૂચન કરવા માટે કે વિચાર કરે છે ગાન પણ કરે છે અને વિચાર પણ કરે છે એનો સૂચન કરવા માટે આપ આજ્ઞા કરે છે કે યહ સૂચનાarthી ગાનવાચક શબ્દ શરૂઆતમાં રાખ્યો છે કે ગાય શુતિ ગુણ રૂપાર્નિષ પુદ્યપદ ગૌસામે શ્રી વિઠ્ઠલનાથજી મહારાજ શ્રીના વલવા ખ્યાન પરના સંપૂર્ણ અવતરણ શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને કોમેન્ટ